ગોત્રીનગર ખાતે ફરસાણની દુકાનમાં ચોરી કરવા આવેલા ચોરોએ મિજબાની માણી હોવાનું સામે આવ્યું. ગોત્રી ખાતે આવેલ ફરસાણની દુકાનમાં ચોરી કરવા આવેલા તસ્કરો સમોસા, રસગુલ્લા અને લસ્સીની મિજબાની માણીને ગયા હોવાનું ધ્યાન આવ્યું. ચોરોએ ભરપેટ જમ્યા બાદ તેણે ગલ્લામાં મૂકેલ ધંધાની આવકના રૂપિયા એક લાખ લઈને પલાયન થયા હતા. એક જ રાતમાં ફરસાણની દુકાનની બાજુમાં આવેલી ઓટો પાર્ટ્સની દુકાનમાં પણ તસ્કરોએ હાથફેરો કરીને ગલ્લામાંથી રૂપિયા એંસી હજાર ગાયબ કર્યા હતા. બંને મામલે ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાદ પોલીસે અજાણ્યા તસ્કરોની શોધખોળ તેજ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. શહેરના ગોત્રી રોડ વિસ્તારમાં હરિનગર બ્રિજ નીચે ઉમા સ્વીટ્સ એન્ડ ફરસાણ નામની તેમજ તેમની દુકાન આવેલી છે. છ ફેબ્રુઆરીના રોજ રાત્રે દુકાનને બંધ કરીને તેઓ ગયા હતા. બીજા દિવસે સવારે આવીને જોયું તો કેશનો ગલ્લો તૂટેલી હાલતમાં હતો. આ ગલ્લામાં અંદાજિત રૂપિયા એક લાખની ધંધાની આવકની રોકડ રાખવામાં આવી હતી. આ મામલે વધુ તપાસ હાથ ધરતા પહેલા માળેથી એપાર્ટમેન્ટના દાદર પરથી અજાણ્યા તસ્કરો પ્રવેશ દ્વારનો નકુચો તોડીને પ્રવેશ્યા હોવાનું જાણવા મળ્યું હતું.